નમસ્કાર, એઆઈટી જેવી પરીક્ષાઓની તૈયારીમાં જોડાયેલા સૌ મિત્રોનું સ્વાગત છે. શિક્ષણ અધિકાર અધિનિયમ એટલે કે RTE 2009 એ તો આપણા માટે ખૂબ જ અગત્યનો વિષય છે. તો ચાલો, આજે આપણે એના પહેલા પ્રકરણની, એટલે કે એના પાયાની વાત એકદમ સરળ ભાષામાં સમજી લઈએ.
તો સવાલ એ છે કે આ જે શિક્ષણના અધિકારનો કાયદો છે, એનો પાયો શું છે? મતલબ, એવી કઈ વસ્તુ છે જેના પર આખો કાયદો ટકેલો છે? ચાલો, બસ આ જ સવાલના જવાબથી આપણે શરૂઆત કરીએ.
જો કોઈપણ કાયદાને સમજવો હોય ને, તો સૌથી પહેલાં એની કલમ 1 જોવી પડે. એને તમે કાયદાનું આઈડી કાર્ડ સમજી લો. એમાં બધું જ લખેલું હોય કે ભાઈ, આ કાયદાનું નામ શું છે, ક્યાં લાગુ પડશે અને ક્યારથી શરૂ થયો.
આ સ્લાઇડ પર જે ત્રણ વાતો છે ને, એ પરીક્ષા માટે ખાસ યાદ રાખવા જેવી છે. પહેલી વાત, કાયદાનું આખું ઓફિશિયલ નામ, બાળકોના મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ 2009. બીજી વાત, એ ક્યાં લાગુ પડે છે? તો કે આખા ભારતમાં. અને ત્રીજી અને સૌથી અગત્યની વાત, એની તારીખ, 1 એપ્રિલ 2010. આ તારીખ તો ભૂલવાની જ નથી.
એટલે ટૂંકમાં કહીએ તો કલમ 1નું કામ બિલકુલ સ્પષ્ટ છે. એ કાયદાનું નામ, એનો વિસ્તાર અને એના અમલની તારીખ, આ ત્રણ વસ્તુઓ પાકી કરી દેશે, જેથી આગળ જતાં કોઈ કન્ફ્યુઝન જ ના રહે.
ચાલો, તો હવે કાયદાની ઓળખાણ તો થઈ ગઈ, પણ કાયદાને સમજવા માટે એની ભાષા, એના શબ્દો સમજવા પડે. બસ આ જ કામ કલમ 2 કરે છે. એને આપણે આ કાયદાની ડિક્શનરી કહી શકીએ. એમાં બધા અગત્યના શબ્દોનો મતલબ સમજાવ્યો છે.
અને આ ડિક્શનરીનો સૌથી પહેલો અને સૌથી મહત્વનો શબ્દ છે બાળક. તો આ કાયદા પ્રમાણે બાળક કોને કહેવાય? તો કે જેની ઉંમર 6થી 14 વર્ષની વચ્ચે હોય. આ આંકડો બરાબર મગજમાં બેસાડી દેજો. આ જ ઉંમરના બાળકો માટે આખો કાયદો છે.
હવે બે શબ્દો એવા છે જેમાં મોટાભાગના લોકો ગૂંચવાઈ જાય છે, મફત અને ફરજિયાત. ચાલો આને બરાબર સમજી લઈએ. મફત શિક્ષણ એટલે શું? એટલે કે બાળકના વાલી પાસેથી કોઈ પણ પ્રકારની ફી લેવાની નથી. એટલું જ નહીં, પુસ્તકો અને યુનિફોર્મ જેવી વસ્તુઓ પણ મફત આપવાની. અને ફરજિયાત શિક્ષણનો મતલબ છે કે બાળકનું એડમિશન કરાવવાની અને એ રોજ સ્કૂલે આવે એ જોવાની જવાબદારી સરકાર અને સ્થાનિક તંત્રની છે. આ ફરજ છે, કોઈની મરજી નથી.
સારું, તો આ કાયદો કઈ શાળા પર લાગુ પડશે? અહીં પણ જુઓ, શાળા શબ્દનો અર્થ બહુ મોટો રાખ્યો છે. પછી એ સરકારી હોય, સરકાર પાસેથી મદદ લેતી એટલે કે અનુદાનિત હોય, કે પછી પ્રાઇવેટ સ્કૂલ હોય. લગભગ બધી જ શાળાઓ આ કાયદાના દાયરામાં આવી જાય છે, જેથી કોઈ બચી ન શકે. તો આ બધી જ જવાબદારી ઉપાડશે કોણ? કાયદામાં એક શબ્દ છે, યોગ્ય સરકાર. આનો સીધો મતલબ થાય કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર. એટલે કે આ કાયદાને લાગુ કરવાની મુખ્ય જવાબદારી દેશ અને રાજ્યના સૌથી મોટા શાસનની છે.
પણ વાત અહીં અટકતી નથી. કાયદો જવાબદારીને છેક નીચે, ગ્રાસરૂટ લેવલ સુધી લઈ જાય છે. સ્થાનિક સત્તા, આ શબ્દમાં કોણ કોણ આવે? ગામ હોય તો ગ્રામ પંચાયત, નાનું શહેર હોય તો નગરપાલિકા અને મોટું શહેર હોય તો મહાનગરપાલિકા. કેમ કે ખરેખરું કામ તો આ જ લોકોએ જ કરવાનું છે, જમીન પર.
ચાલો, તો અત્યાર સુધી આપણે જે પણ ચર્ચા કરી એમાંથી પરીક્ષા માટે કઈ કઈ વાતો સૌથી કામની છે, હવે એનો એક ટૂંકો સારાંશ જોઈ લઈએ.
તો માની લો કે પરીક્ષાના આગલા દિવસે રિવિઝન કરવાનું છે, તો આ પહેલા પ્રકરણમાંથી કયા મુદ્દાઓ પાક્કા કરી લેવા જોઈએ? ચલો, એના પર જ ફોકસ કરીએ.
બસ આ ચાર વસ્તુઓ મગજમાં ફિટ કરી લો. પહેલું, તારીખ 1 એપ્રિલ 2010. બીજું, ઉંમર 6થી 14 વર્ષ. ત્રીજું, જવાબદારી સરકાર અને સ્થાનિક સત્તા બંનેની. અને ચોથું, વિસ્તાર આખા ભારતમાં. મોટાભાગના પ્રશ્નો આ ચારમાંથી જ બનતા હોય છે.
આમ આ બધી વ્યાખ્યાઓ સમજ્યા પછી એક મોટો સવાલ મનમાં આવે કે શિક્ષણનો અધિકાર ખરેખર કોની જવાબદારી છે? અને જવાબ એકદમ સાફ છે. આ કોઈ એકની જવાબદારી નથી. આ તો કેન્દ્ર સરકારથી લઈને ગામડાની પંચાયત સુધી બધાની ભેગી જવાબદારી છે. અને આ જ સહિયારાપણાનો વિચાર એ જ આ આરટી.